આ બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, 9 વાગી ગયા છે તારે બ્લોગ ચાલુ કર્યો છે. ને રસ્તા પર આવીને બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. ને આ રસ્તા પર આ જુઓ ને, આ રસ્તો છે, આમ આમ રસ્તો ને આમ રસ્તો છે. ને મારે જવું છે જરાક બહાર, એ તો હું બ્લોગ અહીંયા ચાલુ કરીને પછી જાઉં એમ. તો હાલો આપણે જઈ આવીએ ફટાફટ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય યાર. મમ્મી ફ્રેશ થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા.
હે, તું પેલા બાથેથી તો કપડાં લઈ આય, બાથ પર મૂકીને આવતી રહી છે એ.
પકડા.
હા, પકડા. હા, ત્યાં છે ઉપર, લઈ આવ બધા. હા તો જા. આપણે બધા ખામના કમ્પ્લીટ કરી નાખ્યા. જો બધા ખામના કમ્પ્લીટ કરીને આવી ગયા હિસકે બેહવા. બપોર થઈ ગયો છે, કેમ કે સવારમાં ખાધું હતું એ 10 વાગ્યાનું ખાધું હતું. હવે બપોરે 1 વાગ્યો છે, પાછું ખાવું જોઈએ, ભૂખ લાગી છે ફૂલ. ને પવન બહુ છે હમણાં, એટલે ગરમી તો નથી થતી એટલી બધી, તડકો ઓછો લાગે, પણ તડકે જાય તો તડકો લાગે ને, અમે તડકે જતા નથી એટલે તડકો ઓછો લાગે મિત્રો. ને હું હિસકે બેઠો છું ને હવે જઈએ ત્યાં આમ ત્યાં પછી ખબર પડે હું ખાવા બનાવ્યું છે એ જોઈએ ત્યાં જઈ. તો ચાલો ઘરે જઈએ. આપણે બપોર પછી ચા પાણી કરી નાખ્યું, આરામ બારામ કરી લીધો ને ચા પાણી પણ કરી નાખ્યું ને પછી આવી ગયા સીધા આંબામાં. આંબામાં આવ્યા લીંબીમાં, મતલબ આંબા વાડીની અંદર લીંબુ તોડવા આવ્યા હતા. આ જો ને લીંબુ તોડ્યા આટલા. ને આ અમારી મારી વાહે વાહે આવ્યા.
ગોતવા આવ્યા લીંબુ, તમને ગોતવા આવ્યા, લીંબુને ગોતવા.
વેદાંશ તો જોવો ને શું માંગે છે જાને.
એ આખો દી આમ કર્યા કરે. હે તું હાય ટાટા કરે.
એમ
અને આખો દી રહું આવે થોડુંક એમ ઓલું લાગે એને કે ઓલું હું આવે થોડું ગુસ્સો આવે છોકરાઓ.
એવું છે મિત્રો, એને કંટાળો આવતો હોય ને, મજા નહીં આવતી હોય એટલે એવું છે મિત્રો.
હા, કંટાળો આવે.
આપણે સાઈડ સાઈડમાં બધે આટો મારીએ. આમ તો ચોખ્ખું છે બધું અહીંયા, પણ આ લીંબુડી આવી છે મિત્રો. ઉપર લીમડો છે, નીચે લીંબી, એટલે છે ને મિત્રો લીંબુડી રહીને એનો વિકાસ નથી થતો, એટલે લીંબુ નથી આવતા.
કેમ વિકાસ થાય પણ નીચે ઉપર કરો.
કેમ કે ઉપર બીજા ઝાડવા લીમડા નકરા ને પછી નીચે લીંબુડીઓ, પછી કેમ થાય? ન થાય ને લીંબુ. એને વિકાસ થવો જોઈએ, તડકો લાગવો જોઈએ, બધું થવું જોઈએ તો જ થાય મિત્રો. આપણે જો મિત્રો
દીકરો યાર દીકરા.
તોડી લીધું.
પડેલું છે પણ એ માનતો નથી ને.
એ રહ્યું માથામાંથી એક.
જો આ.
એક અહીંયા છે. બધા હળી ગયા છે.
જો ને આમ બાજુ.
હળી ગયું છે એ તો.
બરી ગયું તો તડકે અને
બળી ગયું. આ સારું છે, લેવી તું. આ સારું છે જમરૂક.
આ બાજુ હાલો.
ઘણા બધા જમરૂક છે મિત્રો. હાલો મિત્રો, આપણે હવે રીંગણા તોડવા આવી ગયા. મસ્ત મસ્ત રીંગણા. આ રીંગણીમાંથી એટલા તોડી લીધા. આમાં લીંબુ છે અડધા નીચે ને ઉપર રીંગણા રાખ્યા. જોવો ને, અહીંયા તોડું મેં. હવે વેદાંશ આવી ગયો છે અહીંયા રીંગણા તોડવા.
હાલો મિત્રો, આપણે છે ને ટ્રેક્ટર હાંકતા હતા. હું નહીં હાંકતી, અશ્વિન હાંકતો હતો. હા, એ ચોખ્ખું કરી નાખ્યું થોડુંક. જો આંગણામાં બહુ પાંદડા દેખાતા હતા ને, એ હાંકી નાખ્યું ને એટલે અંદર બધા ડટાઈ ગયા. જો પાન થોડુંક હાંક્યું છે અને આમાં ખાવાનું પતી ગયું, પેટ્રોલ ખાવાનું પતી ગયું એટલે બંધ થઈ ગયું. હવે કાલ, આજે તો સાંજ પડવા આવી છે એટલે પેટ્રોલ લેવા જવું પડે ને. આંબા બધે હાંકવાનું છે આપણે રોટરી. આમ ઓલા છનકી નાખ્યા છે પાન નીચે નીચેના, એટલે એ પાન બધા અંદર જમીનમાં ઓલા થઈ જાય, ડટા જાય, એટલે હાંકવાનું છે ટ્રેક્ટર બધે. અને ખાતરી નાખવાનું છે આમાં થળિયામાં, એટલે બધે હાંકી નાખીએ એટલે પોચું થઈ જાય, એટલે નાખવામાં સારું પડે, નહીં તો પાછું ખોદાય નહીં. એટલે પહેલાં ટ્રેક્ટર હાંકી નાખીએ પછી નાખવાનું છે થળિયામાં આંબામાં. એવું છે મિત્રો. અશ્વિન હાંકીને આમ ગયા, કેમ ગયા? તો એ રાવને ચડવાનું કહે છે. આમ ઓલી ડાળ ભાગી ગઈ છે આમાં રાવનાની, એ નીચે પાડવાનો છે. કોહીટો હોતા હતા, જો આમ લઈને આવે છે કોહીટો. અને આમ મહેમાન આવેલા છે, જો રોજ ચાલુ ને ચાલુ અમારે મહેમાન. આજ તો આજ આ ગઈ રાતે તો કેટલા 3 વાગે ગયા, 3 વાગે, 3 વાગ્યા સુધી જાય ગયા બધા. એવું છે મિત્રો. રાતે આખી રાત નાઇટ નાઇટ રહી, મહેમાન ખૂટતા નથી હે ને.
હે,
ફટાફટ ચડો, પવન તો બહુ છે,
પવન હોય તોય મારા ડાક્ટર છે ને પાડી દે.
કાપવી પડે. આમ પતરા માથે આખો દી ઢવડાય ઢવડાય કરે, ખસેડાય ખસેડાય કરે એવું છે મિત્રો.
મારે ગાડી બાડી બાડી
તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, પછી મળીએ આપણે.
એ જમી લીધું ને વેદાંશ છે ને બોલ રમે તો બોલિંગ કરવા ગયો છે. જોવો ને, આમ આટલે બધો આગળ ગયો છે. જો બોલિંગ કરે, જો દોડતો દોડતો હવે
પકડાયું નહીં.
ક્રિકેટર બનવાનો લાગે.
ઓ ચાલો ફટાફટ દોડો, આરી કઈ નાખો, ચાલો ફટાફટ, આવડી ગયું મીતુને.
આમ જુઓ ને, આમ દોડતો દોડતો જાય છે.
બસ બસ,
ત્યાંથી દોડીને આવશે. જો ને, પેલો ક્રિકેટમાં કેમ દોડીને ઓલો બોલર આવતો હોય એ રીતના દોડીને આવે.
દેખો.
જો એક આ કર્યો, અહીંયા માર્યો દક્ષા, એવું મજા આવે.
એ બધી સારા.
તો મિત્રો એવું છે, બધું હુવાની તૈયારી કરી નાખી છે. બહુ થાકી જવાય, તો હવે છે ને આપણે હુવાની હુઈ જાય. તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં કહેજો ને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ
મળીએ નવા વિડીયો સાથે. Bye bye.